નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સેવા પરમો ધર્મના સૂત્રની સાથે Vadodara ની સમર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડભોઈની સાઠોદ નર્મદા વસાહત ખાતે આવેલ પ્રાથમિક શાળા ખાતે બાળકોને કીટ વિતરણ સહિત વડીલો અને બાળકોને કપડાં વિતરણ કરવામાં આવ્યા. આ પ્રસંગે સમર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને જરૂરિયાતમંદ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કેટલીક વખત ગરીબ વર્ગના લોકોને શિયાળામાં રક્ષણ માટે શરીર ઉપર કપડાની જરૂર પડતી હોય છે અને ત્યારે આ સમયે તેઓ સક્ષમ ન હોય. સેવા પરમો ધર્મ સૂત્રને સાર્થક કરવા હેતુ Vadodara ની સમર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડભોઈ સાઠોદ નર્મદા વસાહત પ્રાથમિક શાળા ખાતે પાંચસોથી વધુ જરૂરિયાતમંદ લોકોને કપડાં સહિત બાળકોને ભોજન, અભ્યાસલક્ષી કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ટીમ સમર્થના પ્રમુખ દીપક મોરે, મહામંત્રી યશ ભાટિયા, જીતુભાઈ ગોરસિંહ સહિતના યુવકોની ટીમ ઉપસ્થિત રહી બાળકો અને વડીલોના ખુશીઓ માટે તેમને ફેલાવવાનો પ્રયત્ન કર્યો હતો.
Samarth education and charitable trust તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ અ, ગરીબ અ, જનતા માટે કપડાનું વિતરણ અને અ, નાના છોકરાઓને અ, રમતનો અ, એ રાખ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ડભોઈના સાટોદ અ, વસાહતમાં આજે આજનો કાર્યક્રમ રાખ્યો હતો. કાર્યક્રમમાં સોથી વધારે છોકરાઓએ અ, રમતમાં ભા- ભાગ લીધો હતો અને પાંચસોથી વધારે પબ્લિકે અ, વસ્ત્રદાનનો અ, જે લાભ લીધો હતો. અ, અમારો ધ્યેય એ છે કે આજે પાંચસોથી વધારે અ, લોકોએ આ જે લાભ લીધો છે એ લાભ અમારે પાંચ હજારથી પચાસ હજાર સુધી લઈ જવાનો છે. અ, ટાઈમનો થોડો અભાવ હતો એટલે આ કાર્યક્રમ બહુ જલ્દી થયો. આવતા વર્ષે હું અ, Vadodara ની જનતાને અપીલ કરું છું કે આવતા વર્ષે અમને એટલો બધો પ્રેમ આપે, સહકાર કરે અને તમારા જે જૂના કપડાં છે એ જૂના કપડાં આવા લોકોને મોઢા પર હસી લાવી શકે છે. એટલે તમે જેટલું બને એટલું અમને તમે અ, કપડાનું દાન આપો, જેથી અમે આવા લોકોની સેવા કરી શકીએ.
આપનો પરિચય?
દીપક મોરે, અ, સમર્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના અમે ટ્રસ્ટી.
કપડાં જે Vadodara ની જનતાએ અમને પ્રેમ આપ્યો છે, જે કપડાનું વસ્ત્ર દાન કર્યું છે, તે આજે અમે ગામના વાસીઓને આપવા આવ્યા છે. અને જેમાં આજે સોથી વધુ બાળકો આવ્યા હતા અને અલગ અલગ પ્રવૃત્તિઓ પણ રમાડી હતી, ગેમ રમાડી હતી અને પાંચસોથી વધુ ગામના લોકોએ આ વસ્ત્રદાનનું જે લાભ લીધો હતો. અને આગળના વર્ષોમાં પણ અમે આ જ રીતે સેવાકીય પ્રવૃત્તિ કરતા રહીશું. અને Vadodara ની જનતાને હું સોશિયલ Media અને Media થ્રુ વિનંતી કરું છું કે આ જ રીતેનો પ્રેમ અમારા ટીમ સમર્થ સાથે રાખજો.